નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ ત્રેવીસ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. જીરુના નીચો ભાવ ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ત્રેવીસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો એંશીથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો ને પંચોતેર રૂપિયા સુધી. તલ બે હજારથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો ત્રીસથી અઢારસો ને સાઠ રૂપિયા સુધી. અજમો અઢારસો ત્રીસથી છત્રીસો ને ત્રીસ રૂપિયા સુધી અને મેથી અગિયારસો રૂપિયાથી તેરસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.